आगे सुनाओ।
इश्क से क्या लेना, आशिकी से क्या लेना, मौत से क्या लेना, जिंदगी से क्या लेना, तेरी मेरी यारी पे हंसेगी दुनिया सारी, ओ यारों पे भी यारी पे कुर्बान। Hello brother, brother, hello brother. शिकार तो सब कर सकते हैं और टाइगर से बेहतर शिकार कोई नहीं कर सकता।
બોલિવૂડના સુપરસ્ટાર સલમાન ખાનના સાહીઠમા જન્મદિવસે વડોદરાના તાંદલજા વિસ્તારમાં રહેતી પાંચ વર્ષની અમાયરા શેખે પોતાના આઇડલ પ્રત્યેનો અનોખો પ્રેમ દર્શાવ્યો છે. તાજેતરમાં મુંબઈમાં સલમાન ખાનને મળીને સોશિયલ મીડિયા પર વાયરલ થયેલી અમાયરાએ આજે કેક કાપીને ભાઈજાનનો જન્મદિવસ ઉજવ્યો હતો. માત્ર પાંચ વર્ષની ઉંમરે સલમાનના માનવતાવાદી કાર્યોથી પ્રેરાઈને તેણે બીઇંગ હ્યુમન નામે એક પિગી બેંક બનાવી છે, જેમાં તે છેલ્લા એક વર્ષથી પોતાની પોકેટ મની ભેગી કરી રહી છે, જેથી ગરીબોની મદદ થઈ શકે.
आज मैं सलमान का बर्थडे सेलिब्रेट केक काट कर।
सेलिब्रेट कैसे सेलिब्रेट?
बजरंगी भाईजान, हेलो ब्रदर। जब तक टाइगर मरा नहीं तब तक टाइगर हारा नहीं। शिकार तो सब कर सकते हैं और टाइगर से बेहतर शिकार कोई नहीं कर सकता।
સલમાનના ગીતો અને ડાયલોગ્સ કંઠસ્થ ધરાવતી અમાયરા ભવિષ્યમાં તેની સાથે કામ કરવાની ઈચ્છા ધરાવે છે. એક નાનકડા બાળકની આટલી ઉમદા વિચારસરણી આજે સમગ્ર સોશિયલ મીડિયામાં ચર્ચાનો અને કુતૂહલનો વિષય બની છે.